असल बाप के बेटा प्रधानमंत्री मोदी जी हो तो बैलेट पेपर पर चुनाव करा के देख ले।
ये उंगली।
चैलेंज दे रही हूँ, मैं ही नहीं, पूरा मेरा देश प्रदेश चैलेंज।
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છે. તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો આપણે આ બેન વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ જતી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આવા વીડિયો વાયરલ થતા હોય છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યો છે અને આ બેન ચેલેન્જ મારીને કીધું છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી છે. તો હાલ એમ કહેવાય છે કે 4 તારીખે રિઝલ્ટ આવવા જઈ રહ્યું છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે પીએમ મોદી વડાપ્રધાન બનશે કે નહીં બને? તો તમને ખબર જ હશે કે જે પીએમ મોદી જે બોલે છે તે કામ કરીને બતાવે છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમે કોને સપોર્ટ કરો છો, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. પીએમ મોદીને સપોર્ટ કરો છો કે નથી કરતા, કમેન્ટની અંદર જરૂર ને જરૂર તમારું નામ લખજો દોસ્તો. તો આ તો આજનો વીડિયો. વીડિયો ગમ્યો લાઈક, શેર જરૂર કરી. ફરી વાર બીજા વીડિયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.